નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના જાણીતા મ્યુઝિક ડાયરેક્ટર શ્રી મયુરભાઈ નાડિયાને તો જાણતા જ હશો. ત્યારે દોસ્તો, હાલમાં મયુરભાઈ નાડિયા આપણી વચ્ચે રહ્યા નથી. દોસ્તો, તેઓ ખૂબ જ નાની વયે આ દુનિયાને છોડીને ચાલ્યા ગયા છે. ત્યારે દોસ્તો, હાલમાં તેમનો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, મયુર નાડિયા સ્ટુડિયોમાં એક ગીત ગાઈ રહ્યા છે, તેનો આ વીડિયો છે. અને દોસ્તો, તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં મયુર નાડિયાએ કેવું ગીત ગાયું હતું. અને દોસ્તો, તમને પણ તેમના અવાજમાં ગાયેલું આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, તેમની આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં મયુર નાડિયાએ ગાયું કેવું ગીત.
એક કુડી ਜਿਦਾ ਨਾਮ ਮੁਹੱਬਤ ਗੁੰਮ ਹੈ, ਗੁੰਮ ਹੈ, ਗੁੰਮ ਹੈ। ਹੈ ਸਦ ਮੁਰਾਦੀ ਸੋਹਣੀ ਫਬਤ ਗੁੰਮ ਹੈ, ਗੁੰਮ ਹੈ, ਗੁੰਮ ਹੈ, ਗੁੰਮ ਹੈ, ਗੁੰਮ ਹੈ, ਗੁੰਮ ਹੈ।